ખેડાના કપડવંજમાં જંતુનાશક દવાની લોકોને અસર થવા પામી છે. સ્થાનિક લોકોને જંતુનાશક દવાની અસર થઈ. ખેડાના લાલ માંડવા ગામની આ વાત છે, જ્યાં જંતુનાશક દવાની સ્થાનિકોમાં અસર જોવા મળી છે. જંતુનાશક દવાનો છંટકાવ કર્યા બાદ તેની અસર જોવા મળી. લાલ માંડવા ગામની ઘટના છે. હાલમાં સ્થાનિકોને અસર જણાતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા છે. હાલમાં આ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. જંતુનાશક દવાનો છંટકાવ કરતા 15થી વધુ લોકોને તેની અસર થઈ. પોલ્ટ્રી ફાર્મમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને આ જંતુનાશક દવાની 15 જેટલા લોકોને અસર થઈ છે. આંખમાં બળતરા, ગળામાં બળતરા અને ચક્કર આવવા જેવી સમસ્યા ઊભી થઈ, જેના પરિણામે આ તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
એમને કંઈક ઝેરી દવાવાળું કંઈક સ્પ્રે માર્યો હશે એમના પોલ્ટ્રી ફાર્મમાં, જેથી અમારે આંખોમાં બળતરા બળવા માંડ્યા અને પછી ઓચિંતાના જ મારા મમ્મી, મારા બે કાકી, મારા મોટા બાપા અને બધા લથડીને પડી ગયા.
એવી દવા મારી તો અમે એટલા બધા કન્ફ્યુઝ થઈ ગયા, તો અમે જમવાનું બનાવતે બનાવતે બેહોશ થઈ ગયા, ગભરામણ થઈ ગઈ, ગળામાં બળતા બળી ગઈ, આંખો બળી ગઈ અને બીપી હાઈ થઈ ગયું મારું.
દવાની અસર આ ત્રણ બહેનોને જણાયેલ છે અને એમને હાલ જે તકલીફ હતી મારા ત્યાં એ શ્વાસ લેવામાં તકલીફ પડવી, છાતી ભારે લાગવી, માથું દુખવું અને એક્ઝામિન કરતાં જણાયું કે દરેક બહેનોનો ઓક્સિજન તો નોર્મલ હતો પણ બીપીમાં થોડો વધારો થયેલ જણાય છે.